હરક ફદુડાએ મને ફોન પકડાઈ દીધો હતો. અમે બધા આવી ગયા હતા મંદિરે બધા દર્શન કરવા. ભાઈ છે ને અત્યારે અમે ચા લઈ આવ્યા છે, એના ભાઈ ચા નો ચોળી નાખી જો.
દર્શન દેવા આવે છે તો માતાજી આવ્યા છે પણ દેખાય નહીં તમને કોઈને. અત્યારે આ લોકેશન ભાળી જશે કોકની વાડીમાં કરી.
તો આ જો નાટક ચાલુ કર્યા છોકરાની. ભાઈ છે ને રીતિ રિવાજ પ્રમાણે છે ને પરબારું કરવા.
પ્રસાદી લેવા આવી ગયા છે.
તો મિત્રો અત્યારે અમે આવી ગયા હતા નાવા બધા જો. નાઈન તો થઈ ગયા છે તૈયાર અને ક્યાં છે તો તમને પછી કઈ. તો આ છે અમારા ઋતિકભાઈ, આ છે નીરવભાઈ અને આ છે અમારા ગોપીભાઈ અને એમ પા આવ્યા છે કાક. કયું ગામ છે?
Sugala.
Sugala. હરક ફદુડાએ મને ફોન પકડાઈ દીધો હતો માથું ઓળાવા હાટું.
હાલો યુટ્યુબ ફેમિલી, અત્યારે તો બધા તૈયાર થઈ ગયા છે. અમે અજયભાઈને પકડાઈ દીધો, રોહિતભાઈને પકડાઈ દીધો છે. આપણે કાચ વીઆઈપી કાચ બતાવી ગયો ભાઈ.
આવો આવો કાશ છે જો.
આ કાચ છે વીઆઈપી, એ આઈફોન નો પાછો જેવો તેવો તો પણ કાચે નથી વાપરતા અમે તો યાર.
અમે બધા આવી ગયા હતા મંદિરે બધા દર્શન કરવા.
હેલો ફેમિલી, તો જો અમે અત્યારે માતાજીના દર્શન કરીને બધા આવી ગયા છીએ. માતાજીનું મંદિર બતાવ્યું કે દર્શન કરાવ્યા બધાને? દર્શન કરાવી ગયો માતાજીના બધાને.
આવી ગયા ના
ઓકે, જો બધા દર્શન કરી લેજો અને ચાલો મળીએ આપણે પછી નિરાતથી પાછા બીજા આગળ.
ભાઈ છે ને અત્યારે અમે ચા લઈ આવ્યા છે, એના ભાઈ ચા નો ચોળી નાખી જો. આ કાંઈ ન વધવા દે.
ચાલો ગાઈસ, જો અત્યારે બધા નાસ્તો કરવા આવ્યા છીએ. ચા લઈ આવ્યા છીએ, નાસ્તો લેવા.
નાસ્તો તો આવે છે, સાદ આવે છે.
એ નાસ્તો લઈને આવે છે ઋતિકભાઈ ની, તો હમણાં બતાવ્યું તમને નાસ્તો લઈને કેટલો આવે છે. બધા નાસ્તો કરવા
ઋતિકભાઈ નાસ્તો લઈને આવી ગયા છે, તો કરવા માંડ્યા બધા નાસ્તો લાઈનમાં.
હા, નાસ્તો કરી લો. ફેમિલી, તો અત્યારે અમે જો આવી ગયા છીએ Khodiyar માના જૂના સ્થાનકે. તો અત્યારે હું બધા ભાઈઓ બધા મારા બધા આવી ગયા દર્શન કરવા. રોહિતભાઈ સાથે છે, રોહિતભાઈ. હા ચાલો તો આપણે આગળ મળીએ. જો બધા ભાઈઓ આગળ આવ્યા જાય છે. હેલો ફેમિલી, તો જો અત્યારે અમે માતાજીના દર્શન કરવા આવી ગયા હતા. તો અહીંયા એવું કહેવામાં આવે છે કે રાત્રિના સમયે મગર માતા દર્શન દેવા આવે છે. તો જો માતાજી આવ્યા છે પણ દેખાય નહીં તમને કોઈને. દેખાશે નહીં તમને કોઈને, નહીં દેખાય.
મંદિરે દર્શન કરી લીધું છે. આમ છે મંદિર અને અત્યારે આવી ગયા માછલી હતો. હા મગર છે, એ ક્યારે આવે કોને ખબર.
તો ફેમિલી, તો કેમ છો બધા મોજમાં? તો જો અમે દર્શન બર્શન માતાજીના કરીને અત્યારે આ લોકેશન ભાળી જશે, કોકની વાડીમાં કરી જાય છે પરબારા અને ફોટા પાડીએ છે બધા. તો જોઈ શકો છો, જો આ બધી ફેમિલી છે આપણી.
મને છે ને કેમેરામેન બનાવી દીધો છે ફોટા પડાવવા.
જો કેમેરામેન બનાવી દીધા અજ્જુભાઈને. આપણા ફોટા પડી ગયા છે, ભાઈના ફોટા પડી ગયા પેલા. તો જોઈ લો આ લોકેશન છે, કોકની વાડીમાં પરબારા કરી ગયા છીએ આપણે. મોજે મોજ.
એક ફોટાના 10 રૂપિયા.
ફેમિલી, તો જો અત્યારે અમે ચાનો ફોટો થોડોક ચડાવો તો ચા પીવા આવી ગયા છે હું ને રોહિતભાઈ બે.
તો ચા પીવે છે રોહિતભાઈ.
હાલો ચા પીવા.
હાલો ચા પીવા બધા.
ને ઓલપા હવન આવેલા છે દેખાડ.
અંદર તો આજે હવન ચાલુ થઈ ગયા છે, હમણાં પછી બતાવીએ તમને હવન પ્રગટાવે એટલે.
તો અત્યારે અમે બધા આવી ગયા હતા બેસવા. તો આ જો નાટક ચાલુ કર્યા છોકરાની હારો જો.
આ જો બધા ભાણુબા, અમારા ભાણીબાન છે અને અમારા ભાણુબા છે, તો થોડીક થોડીક મસ્તી કરતા હતા, મજા આવી ગઈ. સાપસીડી લઈને આવ્યા તો આપણે ત્યાં નાના છોકરા બની ગયા છે અત્યારે.
હા, તો આપણી જગ્યા કરો, હાલો હું આવું.
ચાલો સાપસીડી રમવા. એટલે સાપસીડી શું હશે ને, લૂડો લૂડો બ્રો લૂડો.
ભાઈ છે ને રીતિ રિવાજ પ્રમાણે છે ને પરબારું કરવા વી આવ્યા, બપોરો કરવા.
પ્રસાદી લેવા આવી ગયા છે, તો બધા પ્રસાદી લેવા બેઠા છે બધા ભાઈઓ. ચાલો બધા પ્રસાદી લેવા.
આ છે, આ છે, આ છે,
હાલો પ્રસાદી લેવા.
પ્રસાદી લઈ લેવી હવે.
ફેમિલી, તો જો આજે અત્યારે પુવાઈ ગયું હતું બધાને, તો હવનમાં થોડો કાંઈ બ્લોગ શૂટ થયો નહીં, તો અત્યારે જોઈ લો હવન પૂરો થઈ ગયો છે હવે.
બધા
રોહિતભાઈ બેઠા છે.
તો મિત્રો અત્યારે અમે આવી ગયા હતા નાવા બધા. જો એક આ છે, એક ઓલો છે, આ છે, આ છે,
આ બધા ના આવ્યા. પેલું આવડે છે તરતા?
આને તો બધા ઓળખે. હેલો, કઈ હરખના બેસે આમ નથી આ બધા. એક તો હા
ઉપર
હાલે ના ભાઈ, લે લે.
આણકોરો ક્યાં ગયો?
તો અત્યારે આપણે મસ્ત મજાના નાઈન ધોઈને તૈયાર થઈ ગયા છે.
થોડું કોઈનું નથી.
હે આમ લાગ્યું નાવાનું મજા આવી ને.
આય આય બહુ મજા આવી મિત્રો, એકદમ મજા આવી.
પણ આમાં નાવાની છે ને ફૂલ આનંદ કરી નાખ્યો, કેમ કે તડકો એવો લાગતો હતો ને ભાઈ, નાવાનું મન થતું હતું.
ગરમી
એમાં ગરમીમાં ઉતર્યા. એ તો બ્લોગ જે લીધો નથી એટલે આખા પલ્લી ગયેલા હતા.
હા તમને એ દેખાડ્યો.
કાંઈ વાંધો નહીં, હવે જઈએ અમે નાસ્તો કરવા. આપણે મસ્ત મજાનો પેટ પૂજા કરી લીધી છે. તો હવે જાય છે ઘર બાજુ, નીકળવાનું છે અહીંથી ઘરે.
તો ફેમિલી જો અત્યારે હવે બધું હવન પતી ગયો છે, બધાએ દર્શન કરી લીધા માતાજીના, હવન હતો માતાજીનો, બધું પતી ગયું છે અને પબ્લિક પણ હવે નથી ગયું. હવે અમે જો પ્રસાદી લીધી, બીજી વાર લીધી છે. ભૂખ લાગી હતી, નાઈન નાઈન નાવા જતા નદીમાં, પછી નાઈન નાઈન ભૂખ લાગી હતી, તો જમીન જો હવે પાલીતાણા તરફ નીકળવાના છે. તો ચાલો મળીએ રસ્તામાં, આપણે કંઈક હોલ્ડ લેવી.
રસ્તામાં આપણે ઊભા રહી ગયા હતા હોલ્ડ કરવા અને થોડો ઘણો નાસ્તો મંગાવી લીધો છે, કેમ કે ભૂખ લાગી છે ભૌતિકભાઈને મને બેયને.
તો જો પાલટી નાસ્તો લઈ લીધો છે બધા, અત્યારે ચા લીધી છે. આપણો લવ છે ચા, આના વગર તો ખોટું છે બધું.
થોડો ઘણો નાસ્તો મંગાવી લીધો છે, કાંઈ વાંધો નહીં, કરી લે. છાની માથે પછી સોડા લઈ લીધી. જો
ઠંડી ઠંડી
ઠંડી છે, સાવની ઉની પીધી પેલા.
ચા ઉની ઉની પીધી, પછી ટાટું ટાટું કર્યું, પેલા ગરમ કર્યું, હવે ટાટું કર્યું,
તમે ભાઈ
બે
સોડા પીએ
ટાટું કરે છે.
કાઢું થાય. તો મિત્રો, તો આપણે આ નવી વસ્તુ લઈ લીધી છે, એ પણ આની.
हाय गाइस, वो हमारा थैला है, वो कीमती चीज है, उसमें कीमती वो भी।
આપણે થેલો લઈ લીધો છે.